વરાછા પોલીસ મથક વિસ્તારમાં વૃદ્ધ મહિલાને ટાર્ગેટ કરી નશીલો પદાર્થ સુંઘાડી દાગીના સેરવી ભાગી ગયેલી અમદાવાદની ઠગ મહિલાને સુરતની વરાછા પોલીસે ઝડપી પાડી છે. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ગત તારીખ 2જી જાન્યુઆરીના રોજ ઉધના ખાતે રહેતી જૈનમ ખટીક નામની મહિલા પોતાના ઘરની પાસે ઉભરાતી ગટર લાઇન અંગે ભેસ્તાન ખાતે મનપા ઓફિસે ફરિયાદ કરવા ગયા હતા અને ત્યાંથી પરત આવતા તે સમયે અજાણી મહિલા તેમને ભેટી ગઈ હતી અને તેમને ઓળખતી હોવાની વાત કરી વાતોમાં ભોળી દુપટ્ટામાં નશીલા પદાર્થ સુંઘાડી દઈ વરાછા ખાતે જૂની બોમ્બે માર્કેટ પાસે લાવી જૈનમ હસનભાઈ ખટીકે પહેરેલા સોનાના દાગીના ઉતારી લઈ ભાગી છૂટી હતી. તો મહિલા જૈનમબેને હોશ આવતા તેઓએ વરાછા પોલીસ મથકમાં આ બાબતની ફરિયાદ કરી હતી. તે ફરિયાદના આધારે વરાછા પોલીસે તપાસ હાથ ધરી હતી. એમાં જાણવા મળ્યું હતું કે ઠગ મહિલા કે જે વૃદ્ધ સિનિયર સિટીઝન મહિલાઓને ટાર્ગેટ કરી તેઓને નશીલા પદાર્થ સુંઘાડી દાગીના સેરવી લે છે, તે આણંદના ઉમરેઠ ખાતે રહેતી સૈદા બીબી ઉર્ફે સલમા ફિરોઝખાન પઠાણ હોવાનું અને હાલ તે અમદાવાદમાં હોવાની માહિતી મળતા જ અમદાવાદ ખાતે જઈ વરાછા પોલીસે સાબરમતી રત્ન પેલેસ હોટલ ખાતેથી તેને ઝડપી પાડી surat લાવી તેની ધરપકડ કરી હતી. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.